હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો આજે જવાનું છે ગામ તુરખા. બોટાદ તાલુકાનું તુરખા ગામ છે. અત્યારે બોટાદ જિલ્લો થઈ ગયો છે. તો બોટાદનું તુરખા ગામ છે અને ત્યાં આપણે જવાનું છે સગાઈમાં. અમારા ભત્રીજાની સગાઈ છે અને આજે તમને લોકોને લાઈવ પ્રસારણ બતાવીશું અમારા ભત્રીજાની સગાઈનું. તો કેવા હોય છે અમારા રીતિ રિવાજો જાણવા માટે બન્યા રહેજો વિડીયોમાં. આપ સૌને પરમાર કૈલાસબેનના જય શ્રી કૃષ્ણ.
આ મારા મામાને છોડીશ પેલા, પછી માર ભાભી. હા,
મામાને છોડે તો રીટા હારા દઈ દે ને એક કોઈ.
હું દઈ દઉં? ક્યાં દઈ દઉં રીટા?
અભય,
દીધી ખરા, હવે કેટલી દઈ? તો તો એ એક ને દેવી નથી લેવી ને આ એક ને લેવાની લઈ લીધી એને જો.
એ બે અહીંયા છો.
અમે દેવી નહીં.
આ ફોન ખીચામાં નાખ દેવું, વિડીયો બનાવ.
ઓ કૈલાસવાસી, પાછા યુટ્યુબ માં મૂકજો હો.
યુટ્યુબ હાટું તો ચાલુ છે. સ્માઈલ આપજો બે.
હા, કિશન મામા પાસે હતો. કિશન મામા એ જો, હાલો તમને બતાવું.
અભય.
એ મીના, આ મીના.
ઘડીક બે ન્યા ન્યા રહી જાય, તાર લોક ખોલે. ઉભા રહ્યો વાલા.
તો કેવા લાગ્યા અમારા રીતિ રિવાજ? કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.